જય અંબે.
અમે છેલ્લા 9 વર્ષથી અહીંયા સેવા કેમ્પ ચલાવીએ છીએ.
બરાબર.
અમે એપલ મસાલો નાખીને આપીએ છીએ.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
ગરમ પાણીની સેવા અને લીંબુ શરબતની પણ સેવા ચાલુ છે.
જય અંબે, જય અંબે.
છેલ્લા 5 વર્ષથી અહીંયા વસઈ ગામમાં અમે લાઈવ ઢોકળાનો સેવા કેન્દ્ર ચલાવીએ છીએ.
બોલ મારી અંબે, જય જય અંબે. કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ અંબાજી, જ્યાં દર વર્ષે ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આ મંદિરે આ પોતાનું શીશ ઝુકાવવા માટે જતા હોય છે. આજે છે દસમનો દિવસ અને આપણે ગાંધીનગરથી જઈ રહ્યા છીએ અંબાજી સુધી. ગાંધીનગરથી ગોજારિયા, ડાભલા, વિસનગર, ખેરાલુ, સતલાસણા, દાંતા રોડનું ટ્રાફિક જોઈશું. કેટલા માતાજીના ભક્તો જઈ રહ્યા છે, કેટલા માતાજીના રથ જઈ રહ્યા છે, કેવા કેવા સેવા કેમ્પ છે, કઈ કઈ પ્રકારની સેવા અપાઈ રહી છે, તમામ જાણકારી આજના વિડીયોમાં અમે તમને આપીશું. વિડીયોના 3-4 ભાગ બની શકે છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આપણા ચારે ચાર પાંચ જે વિડીયો બને બધા વિડીયોને સપોર્ટ કરી દેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. જય અંબે, જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, ફાઇનલી આપણે ગોજારિયાથી શરૂઆત કરી દીધી છે સેવા કેમ્પના વિડીયો બનાવવા માટેની. તમે જોઈ શકો છો ગોજારિયામાં ટ્રાફિક અત્યારે ઘણું બધું જોવા મળી રહ્યું છે. પગપાળા યાત્રા સંઘ પણ ઘણા બધા જઈ રહ્યા છે, માતાજીના રથ પણ ઘણા બધા જઈ રહ્યા છે. વિડીયોમાં હવે છેલ્લે સુધી બન્યા રહેજો. સ્ટેપ બાય સ્ટેપ ટ્રાફિક બતાવતા રહીશું, કેવો માહોલ છે, કેવા દ્રશ્યો છે. સરસ મજાનો માતાજીનો રથ પણ જઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. હા, જય અંબે, જય અંબે. કોઈ ધજા લઈને જઈ રહ્યું છે, કોઈ માતાજીનો રથ લઈને જઈ રહ્યું છે અને આ ગોજારિયાથી વિસનગરનો રોડ જય અંબેના નારાથી ગુંજી ઉઠ્યો છે, તમે જોઈ શકો છો. આજે છે દસમનો દિવસ અને વાગ્યા છે સવારના 7:30. ટ્રાફિક તમે જોઈ શકો છો. ગોજારિયાથી ડાભલા ચોકડી અને વિસનગરની વચ્ચેનું આ ટ્રાફિક છે. સેવા કેમ્પ પણ તમને અહીંયા અડધો કિલોમીટર જોવા મળી જશે, એટલે કોઈ જાતની તમને તકલીફ પડવાની નથી. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. પિતૃ કૃપા સેવા કેન્દ્રનો અહીંયા સરસ મજાનો એક સેવા કેમ્પ છે, તમે જોઈ શકો છો. જય માતાજી જેવા સંસ્થાન બોપલ અમદાવાદનો સરસ મજાનો અહીંયા સેવા કેમ્પ છે. જય અંબે યુવક મંડળ રાણીપનો સરસ મજાનો સેવા કેમ્પ છે. તો મિત્રો, આપણે જઈ રહ્યા હતા ગોજારિયાથી ડાબલાની વચ્ચે અને સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળે છે, તમે જોઈ શકો છો. જય અંબે યુવક મંડળ રાણીપ અમદાવાદનો સેવા કેમ્પ છે. બધી જગ્યાએ અલગ અલગ પ્રકારના સેવા કેમ્પો હોય છે. અહીંયા સરસ મજાની સફરજનની સેવા અપાઈ રહી છે. તો જઈએ અને આપણા જે અહીંયા સેવા કેમ્પના જે મેન માણસ છે એમને મળીએ. ચલો આવો.
મારું નામ ચુડાસમા જસપાલસિંહ છે. અમે રાણીપથી આવીએ છીએ.
બરાબર
અમે છેલ્લા 9 વર્ષથી અહીંયા સેવા કેમ્પ ચલાવીએ છીએ.
બરાબર
અમે એપલ મસાલો નાખીને આપીએ છીએ અને યાત્રિકોનો ખૂબ સારો પ્રતિસાદ મળે છે.
બરાબર બરાબર.
અમે આરામ કેમ્પ રાખીએ છીએ, જેમાં 400થી 500 માણસ સૂઈ શકે અને વિથ કુલર સાથે રાખીએ છીએ. અને ઠંડા પાણીની સેવા છે, મસાજ સેવા છે, જેમાં યાત્રિકો ચાલીને આવે તો એમને થાક અમે ઉતારી આપીએ છીએ. અને બહુ સારો એવો રિસ્પોન્સ છે ગામવાળાનો, યાત્રિકોનો.
આ સેવા કેમ્પ ક્યારે તમે શરૂ કર્યો હતો?
અમે આજથી 9 વર્ષ પહેલા, આજે 2024 છે તો આજથી 9 વર્ષ પહેલા અમે આ સેવા કેમ્પનું આયોજન કર્યું હતું.
બરાબર.
અમે રાણીપ યુવક મંડળના તમામ સભ્યો આમાં જોડાઈ અને પોતે જાતે સેવા કરીએ છીએ.
હા,
આમાં
અને કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે અહીંયા સેવા આપો છો?
અમે સાતમથી લઈ અને આઠમ, નવમ, દસમ, 11 સુધી અમે અહીંયા સેવા આપીએ છીએ.
11 સુધી અહીંયા સેવા કેમ્પ જોવા મળશે.
હાજી.
બધી જગ્યાએ અલગ અલગ સેવા કેમ્પ હોય છે. અહીંયા સરસ મજાના તમે જોઈ શકો છો સફરજનની સેવા અપાઈ રહી છે. રોજના કેટલા ભક્તો અહીંયા અંદાજે સેવા લાભ લેતા હશે સફરજનનો?
અંબા અંદાજે અમે 4-5 દિવસમાં 6 થી 7 હજાર કિલો સફરજન, હા, સફરજન વેચીએ.
6 થી 6-7 હજાર કિલો સફરજન જતા હશે.
હવે મસાલો અમારે 50-60 કિલો મસાલો જાય છે.
બરાબર બરાબર.
અને
અંદાજે 6-7 દિવસનો આ કેમ્પ હોય છે.
હા, હાજી હાજી.
બરાબર. તો એક વખત જોરદાર આપણે એક જયકારો કરી નાખીએ મા અંબાનો. બોલ મારી અંબે, બોલ મારી અંબે. મિત્રો, તમને દર અડધો કિલોમીટરે સરસ મજાના સેવા કેમ્પ જોવા મળી જશે. સમભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ દ્વારા અહીંયા સરસ મજાનો સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, સમભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ દ્વારા સરસ મજાનો અહીંયા સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે ગોઝારિયાથી ડાબલા ચોકડીની વચ્ચે જઈ રહ્યા હતા. સરસ મજાનો તમે જોઈ શકો છો અહીંયા સેવા કેમ્પ જોવા મળ્યો છે. સમભાવ સેવા ગ્રુપ. અહીંયા લાઈવ ઢોકળા તમને મળી જશે સેવામાં અને ઘણા બધા ભક્તો અહીંયા સેવાનો લાભ લઈ રહ્યા છે. તો મળીએ અહીંયા સ્વયંસેવકોને. તો જય અંબે.
જય અંબે, જય અંબે. સંભાવ ગ્રુપ સેવા ટ્રસ્ટ છે, અમારું મિત્ર મંડળ છે. અમે લગભગ 20 વર્ષથી એકબીજા સાથે જોડાયેલા છીએ અને લગભગ 20એક વર્ષથી અમે નાના મોટા સેવા કેન્દ્રો કરતા હતા. છેલ્લા 5 વર્ષથી અહીંયા વસઈ ગામમાં અમે લાઈવ ઢોકળાનો સેવા કેન્દ્ર ચલાવીએ છીએ અને અહીંયા લગભગ અમારે મિનિમમ 1500 કિલો ઢોકળાનો લોટ વપરાય છે અને સર્વે યાત્રીઓને સતત 24 કલાક અમે સેવા પૂરી પાડીએ છીએ.
બરાબર. અને કઈ તારીખથી કઈ તારીખ સુધી આ સેવા કેમ્પ અહીંયા ખુલે?
આ સેવા કેન્દ્ર અમે 10 તારીખથી ચાલુ કર્યું અને 14 તારીખ સુધી સતત ચાલુ રાખીશું.
બરાબર બરાબર. ચાનું પણ સાથે આપો છો?
સાથે ચા પણ હોય છે અને લાઈવ ઢોકળા પણ ગરમ ગરમ પીરસવામાં આવે છે.
બરાબર. અને લાઈવ ઢોકળા અહીંયા ગરમ ગરમ બનાવીને જ આપો.
તમે તે પ્રમાણે સતત ચાલુ જ હોય છે.
બરાબર. તો ના ના, તો જય અંબે.
જય અંબે,
જોરથી એક જય અંબેનો નારો નાખી બોલાવી દઈએ. બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે. તો કઈ જગ્યાએથી આવો તમે? ધોળકાથી આવો. ક્યારે નીકળ્યા હતા? પરમ દિવસ નીકળ્યા. અંદાજે તમે ક્યારે પહોંચી જવાના?
એમનું બહુમાન સન્માન કરવાનું છે.
હા, પરમ દિવસ. બરાબર. કેટલા સાથે કેટલા માણસો છે? 5 જણ છે એમ. બરાબર. અને કેવું ચલાય છે? અને અહીંયા સગવડ કેવી છે છેક સુધી? સારી સગવડ છે ને? જણા ચાલીને જઈ રહ્યા છે અંબાજી. તો એક વખત જય અંબે કહી દો.
તો મિત્રો, આપણે ગોઝારિયાથી ડાબલા ચોકડી તરફ જઈ રહ્યા હતા અને સરસ મજાનો તમે જોઈ શકો છો અહીંયા એક સરસ મજાનો ખમણનો કેમ્પ જોવા મળ્યો છે. શ્રી રામ ફાઉન્ડેશન સંચાલિત સેવા કેન્દ્ર આપનું હાર્દિક સ્વાગત કરે. અહીંના મેન માણસને મળી અને વધુ માહિતી મેળવીએ. જય અંબે, જય અંબે, જય અંબે.
જેમ બે જેમ બે જેમ બે જેમ બે.
તો અહીંથી અમે નીકળતા હતા, સરસ મજાનો તમારો ખમણનો કેમ્પ જોવા મળ્યો.
હા,
તો આ કેટલા ટાઈમથી તમે આ સેવા આપી રહ્યા છો?
આ અમે 4 થી 5 વર્ષ આપી રહ્યા છે અને અમારો ખમણનું બહુ એટલે બહુ સરસ ચાલે છે અને ખમણ બનાવવાળા આવ્યા છે એ બી બહુ સરસ બનાવે છે.
બરાબર. આ જે સેવા કેમ્પ છે એક્ઝેક્ટ કઈ જગ્યા ઉપર છે આપણો?
આ અમારું ડાભડા સાહેબ આપણા શ્રીરામ ફાઉન્ડેશન છે, ડાભડા છે અને વસાઈ છે, પણ બહુ સરસ એટલે બહુ સરસ છે અને એકવાર ખાય એટલે બીજી વાર માણસ લે અને યાત્રાવાળો ખુશ થઈને જાય છે.
બરાબર. વસઈ. બરાબર.
અમારા
તો આ ખમણની સેવા તમે કેટલા વર્ષથી આપો છો?
અમે લગભગ 5 વર્ષથી આપીએ છીએ, 5 વર્ષથી આપીએ છીએ.
5 વર્ષથી. અને આ જે આ કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે આ સેવા કેમ્પ ખોલો છો?
અમે આ 11 તારીખથી 14 તારીખ સુધી રાખીએ છીએ.
11 તારીખથી 14 તારીખ સુધી સરસ મજાનો અહીંયા ખમણનો તમને કેમ્પ જોવા મળી જશે એક્ઝેક્ટ જગ્યાએ ગોઝારિયાથી ડાબલા ચોકડીની વચ્ચે.
ના, બસ બસ, જેમ.
તો જય અંબે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જવાયા છે ડાબલા ચોકડી. ગોઝારિયાથી શરૂઆત કરી હતી અને ડાબલા ચોકડી પહોંચી જવાયા છે. ડાબલા ચોકડી પણ તમને ઘણું બધું ટ્રાફિક જોવા મળી જશે. તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો અહીંયા ચાલતા જઈ રહ્યા છે અને ઘણા બધા સેવા કેમ્પ પણ અહીંયા તમને જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની ઠંડી મસાલા છાશ મળી રહી છે. આગળ જઈશું, આગળના દ્રશ્યો જોઈશું, આગળ ટ્રાફિક જોઈશું, આગળનો માહોલ કેવો છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડાબલા ચોકડી. તમે જોઈ શકો છો આ છે ડાબલા ચોકડી. મેડિકલ સેવાની અહીંયા સરસ મજાની સેવા અપાઈ રહી છે. ડાબલા ચોકડીથી આપણે રોંગ સાઈડ જવું પડશે, ખબર નહીં કેટલું ટ્રાફિક છે. સરસ મજાનો માતાજીનો રથ, માતાજીની ધજા જઈ રહી છે, માતાજીનો રથ પણ અહીંયા ઊભો છે અને ભક્તો પણ ઘણા બધા પુષ્કળ પ્રમાણમાં અહીંયા ચાલીને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો એક બાજુનો રોડ બંધ છે, આપણે રોંગ સાઈડ જઈ રહ્યા છીએ તો થોડુંક સાવધાની રાખવી પડશે, કેમ કે ભક્તો માટે કદાચ રોડ પેલી બાજુનો ચાલુ રાખવામાં આવ્યો છે અને સાધન માટે બંધ રાખવામાં આવ્યો એવું લાગી રહ્યું છે. તો સરસ મજાના દ્રશ્યો છે. જય અંબે ડેકોરેશન ગોતા અમદાવાદનો સરસ મજાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો છો. આખો રોડ જય અંબેના નારાથી ગુંજી ઉઠ્યો છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાનો માતાજીનો રથ પણ જઈ રહ્યો છે, તમને વિડીયોમાં બતાવીએ આગળ. રથની સાથે ઘણા બધા ભક્તો સાથે ચાલીને જઈ રહ્યા છે. મિત્રો, રથના સાથે ચાલવાની કંઈક મજા અલગ છે, કોઈ પણ જાતનો તમને થાક નહીં લાગે, કેમ કે રથ માતાજી જોડે હોય કોઈ જાતની ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. તમે જોઈ શકો માતાજીનો રથ જઈ રહ્યો છે. જય અંબે, જય અંબે, જય અંબે. ડાબલા ચોકડીથી આગળ નીકળ્યા સરસ મજાનો એક બીજો સેવા કેમ્પ જોવા મળ્યો છે. ઠંડી છાશ અને આરામ કરવા માટે સરસ મજાની સુવિધા કરવામાં આવી છે અહીંયા ભક્તો દ્વારા, તમે જોઈ શકો છો. જય અંબે. સરસ મજાની ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સરસ મજાના સેવા કેમ્પ અહીંયા જોવા મળી રહ્યા છે. ડાબલાથી વિસનગરનો રોડ તમે જોઈ શકો છો, એક બાજુનો રોડ આખો ચક્કાજામ છે ભક્તોથી અને માતાજીના રથોથી.
અન્નપૂર્ણા પગપાળા સેવા કેમ્પ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. બે ઘડી આરામ કરવા માટે અહીંયા સરસ મજાની સુવિધા છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. ડાબલા ચોકડીથી વિસનગરની વચ્ચે પુષ્કળ પ્રમાણના અંદર ભક્તો ચાલતા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, તમારી નજર પહોંચે ને ત્યાં સુધી તમને ભક્તો ચાલતા જોવા મળી જશે. ઘણા બધા માતાજીના રથ પણ જઈ રહ્યા છે અને ઘણા બધા ભક્તો ચાલીને પણ જઈ રહ્યા છે. તો આવો નજારો જોવો હોય તો અંબાજીમાં આપણે આવવું પડે. કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો અને આપણે જઈએ આગળની તરફ. આગળ કેટલું ટ્રાફિક છે વિડીયોમાં બતાવીએ. જય અંબે. તો મિત્રો, આપણે ડાબલા ચોકડીથી વિસનગર તરફ જઈ રહ્યા હતા અને સરસ મજાનો અહીંયા એક સેવા કેમ્પ જોવા મળ્યો છે. વિસનગરના કડા ચામુંડા મિત્ર મંડળ ગરમ પાણીની સરસ મજાની સેવા અપાઈ રહી છે. તો મળીએ સ્વયંસેવકને, અહીંયા જે આયોજન કરે છે એમના મેન માણસને આપણે મળીએ. જય અંબે.
હા, જય અંબે.
તો તમે અહીંયા કેટલા વર્ષથી આ સરસ મજાની સેવા આપી રહ્યા છો?
લગભગ અમે 7મા 8મા 10મા સુધી ભણતા તો થોડાક થોડાક પૈસા ભેગા કરી અને અમે કરતા.
બરાબર બરાબર બરાબર.
પછી 10 વર્ષ એવું ચાલ્યું કે બધા મિત્રો ભેગા થઈને કરતા.
હમ હમ બરાબર
પછી મિત્રોને એવું થયું કે થોડા થોડું નોકરી લાગી, કોઈ ધંધાર્થી લાગ્યા, બધા થોડા થોડા જુદા પડી ગયા.
બરાબર.
એટલે અમે 4 થયા, 5 થયા, અરે 3 થયા, બંને થયા.
હમ હમ
પછી હું એકલો રહ્યો. તો છેલ્લા 11 વર્ષથી એક જ કરું વ્યક્તિ હું પોતે જ કરું છું અને મારી સાથે આખું મારું મિત્ર મંડળ છે.
બરાબર બરાબર.
હાલની તારીખમાં અમારું સથવારા મિત્ર મંડળ કડા ગામના અને વિસનગર ગામના તમામ ભાઈઓ અને બહેનો બધાએ સાથે સેવા, રાત દિવસ સેવા કરે છે.
ભક્તો. બરાબર બરાબર
ગરમ પાણીની સેવા અને લીંબુ શરબતની પણ સેવા ચાલુ છે.
બરાબર.
એટલે અમે લગભગ સતત અહીંયા ભોગ આપે અને
અવિરતપણે. અને કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે આ સેવા ચાલુ રાખો છો?
અમે લગભગ ગણેશ ચતુર્થી ચાલુ કરીએ છીએ તે દસમ સુધી કરીએ છીએ.
બરાબર.
હા,
એટલે દસમ એટલે આજે લગભગ 1-2 દિવસ સુધી ચાલશે.
દસમ એટલે આજે આખી રાત રહેશે, કાલે સવારે બધા કેમ્પ ખુલશે એટલે પછી બંધ કરીશું અમે.
બરાબર બરાબર બરાબર. મતલબ તમે જુઓ, સરસ મજાની આવી સેવાઓ અપાઈ રહી છે અને આ છે સ્વયંસેવક અને ઘણા વર્ષોથી, એટલે 1-2 વર્ષની તો વાત જ નથી ભાઈ, ઘણા વર્ષોથી અહીંયા સરસ મજાની નાનપણથી જ સેવા આપી રહ્યા છે.
હા હા, ઘણા વર્ષોથી.
તો જેટલા પણ લોકો અહીંયા સેવા આપી રહ્યા છે બધાને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે અને આવી સેવા કરવાનો મોકો આપે. એક વખત આપણે જય અંબેનો નારો બોલાવી દઈએ.
હા,
બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય અંબે.
જય જય અંબે, જય જય અંબે.
અને આપણે પહોંચી જવાય છે વિસનગર. 3થી 4 કિલોમીટર જેવું અંદાજે બાકી રહ્યું છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો. ઘણા બધા ભક્તો અહીંયા ચાલીને જઈ રહ્યા છે, ઘણા બધા સેવા કેમ્પો પણ તમને જોવા મળી જશે.
અંબાજી ગ્રુપ સિહોર ભાવનગર તથા વિસનગરનો આ બાપા સીતારામ સેવા કેમ્પ છે. તમે જોઈ શકો છો, સરસ મજાના મોટા મોટા ડૂમ લગાવેલા છે અને ભક્તોને આરામ કરવાની બધી સગવડ અહીંયા પૂરી પાડવામાં આવે છે. અહીંયા એક સરસ મજાનો સેવા કેમ્પ છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો વિસનગર દ્વારા અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. તો જઈએ અને જોઈએ કેવી કેવી સેવા અપાઈ રહી છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો સરસ મજાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો છો. અહીંયા મેડિકલ સારવાર આપી રહ્યા છે, બાજુમાં ચા નાસ્તો અને એની બાજુમાં ભોજન અને આરામ કરવા માટેની સરસ મજાની અહીંયા સગવડ કરવામાં આવી છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વિસનગર. અમે તમને ટ્રાફિક બતાવ્યું, ગોઝારિયાથી વિસનગર સુધીનું તમામ ટ્રાફિક બતાવ્યું, કેટલા સેવા કેમ્પ હતા, કેટલા માતાજીના રથ જઈ રહ્યા છે, કેટલા ભક્તો જઈ રહ્યા છે, તમામ અપડેટ અમે તમને આપી. હવે આગળના વિડીયોમાં આપણે વિસનગરથી ખેરાલુ સુધીનું ટ્રાફિક જોઈશું.